હાલો તો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? તો welcome to my YouTube channel. તો ફરી એકવાર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. તો બસ નાસ્તો ને બની ગયો છે, કેમ કે વાગી ગયા છે સાડા આઠ અને વૈશાલી તો જો, વૈશાલી ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ બધાને મારા તરફ. વિશાલ ઉઠી છે, જાગી નથી.
Griesa જો હજી હુતી છે અમારે ઘડિયામાં, એટલે પછી બહુ વધારે ન કાંઈ બોલાય, કે પછી જાગી જાય ને તો વૈશાલીને હમવું પડે રમવાનું. કા
નકર આગળ જાગવાની જ છે.
હે
નકર પણ આગળ જાગવાની જ છે. દિશા.
એવું છે. તો કાંઈ નહીં, હાલો આપણે ફટાફટ કરી લઈએ નાસ્તો અને જાય દુકાને, કેમ કે મોડું થઈ ગયું છે. કેમ કે એટલું બધું નહીં, બહુ મોડું નથી થયું. નવ તો કોઈ દી વાગવા જ ન દઉં. આજે કપડાની ખરીદી કરવા થોડીક જવાની છે, તો કપડાં બપડા લઈ આવીએ. Griesa હાટું સાયકલ લેવા જવાનું વિચારું છું, પણ પછી રજા રહેતી, એ રજા રાખતો નથી એટલે જાતો નથી. તો હાટે માટે ઉપર તમારી દીકરી હાટું સાયકલ તો લઈ આવવાની છે. અને કાંઈ નહીં, હાલો પેલા નાસ્તો કરીને દુકાને જઈએ. તો આવી ગયો છે તમારો ભાઈ દુકાને, અને શું કહેવાય કે લાઇટ બાઇટ ને એવું બંધ છે, ચાલુ બાલુ કરી દઈએ. બહારનું લાઇટ બંધ, ટ્યુબલાઇટ ચાલુ કરી દઈએ. અને આ પ્લેઝર રિપેરિંગમાં ચાલુ છે હજી, શું કહેવાય કે કમ્પ્લીટ જ થઈ ગઈ છે, બસ હવે ખાલી રિપેરિંગમાં જ ચાલુ છે. અને આ તો અમારે પડી છે, ઘરની ગાડી છે, ધીમે ધીમે રિપેર કરીએ થાય એટલી. અને કાંઈ નહીં, હાલો માતાજીના અગરબત્તી દીવા કરી નાખીએ, સાફ સફાઈ કરી નાખીએ અને ફટાફટ પ્લેઝરનું કામ ચાલુ કરી દઈએ. અત્યારે જોઈ શકતા હશે કે અમિતે પ્લેઝર ખોલી નાખી છે, અને જો એનું શું કહેવાય કે આમાં ઓલું કિક મારતા હતા ને ત્યારે છે ને, અમિત કિક મારતા હતા ત્યારે શું પ્રોબ્લેમ આવતો હતો?
फंस जा रहा था कि।
હા, કિક ફાંસી જતી હતી, કેમ કે આ ચક્કર આવે ને એ ચક્કરમાં શું કહેવાય ફસાઈ જતી હતી કિક. અને બેલ્ટ તો સારો જ છે, કેમ કે આનું આપણે કામ જ કરેલું હતું, શું કહેવાય બે મહિના ચાર મહિના પહેલા, ચાર મહિના ગાડી પડતર પડી રહી ને એટલે બધું જામ થઈ ગયું હતું, એટલે ખોલી નાખ્યું. અને પંપ તો આપણે જો ઓકે કરી નાખ્યો. અત્યારે જો ચાલુ સ્વિચ છે ને તોય બોલતો નથી, ગુરુ ગુરુ ગુરુ. નકર કેવું હતું કે સ્વિચ ચાલુ હોય ને એની રીતે મોટર ચાલુ રહેતી, કેમ કે આપણી પાસે ઓટોમેટિક પંપ છે, એટલે અહીંથી બંધ કરી દો એટલે બંધ થઈ જતું હતું, પણ હવે ઓકે થઈ ગયું છે. બસ હવે ફટાફટ આ પ્લેઝરનું કામ પતાવી નાખીએ અને મેં આવે તો એફઝેડનું કામ આજ ચાલુ કરવાનું છે, કેમ કે એ બે ચાર મહિનાથી પડી છે, તો ફિટિંગ ફિટિંગ કરી નાખીએ અને પેટ્રોલ પેટ્રોલ નાખીએ અને કામ ચાલુ કરી નાખીએ. કાંઈ નહીં, સારું હાલો. આવ્યો છું ઘરે અને મારે Griesa રમે છે. હું કરે દીકુ? એ એ હું કરે મમ્મી? શું કરે મમ્મી? હે હે
રોટલા બનાવે કે રોટલા.
મમ્મી રોટલા બનાવે. મારી દીકરીને કોઈ રમાડતું નથી. લે જો વૈશાલી બનાવે છે રોટલા અને Griesa જો અહીંયા રમે છે. શું કરે? હે હે લ્યો આલ્યો, આનથી રમો, આ પોટલીથી રમો.
ક્યારીમાં છે, ક્યારીમાં છે રડવામાં.
હે હે હા જોઈ કે હા. હું અત્યારે હું કહેવાય ગેરેજેથી થોડોક ફ્રી થયો હતો તો હાલ મારી ઢીંગલી પાસે જવા દે. તો ઢીંગલી શું કરે મારી? શું કરતી હતી તું? હે એ ગુગડું ગુગડું ગુગડું, એ કુકડા કુકડા કુકડા.
જા કેવો હું આવી જાય કા.
હે હે અ, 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 ઓ અલા મોરલો કેમ ડોક ઊંચી નીચી કરે, એમ ડોક ઊંચી નીચી આમ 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 કરે. હમ ખાવું તારે? ખાવું છે? જમવું છે? હે
આ દૂધ વાળા ભાઈ ગીસાન દૂધ લઈને નથી આવ્યા, શું કરવું?
હે જો જો. હા, ભૂખ લાગી વૈશાલી? હે
ખરેખરની લાગી છે. એ બનાવીને ખાઈ લેવાનું છે કાયા કા ફટાફટ.
ખરેખર ને
હવે દાળ પલ્લી જાય કે રોટલા બનાવી નાખું.
હમ તારે જમવાનું છે? હે તો હું તો ખાલી એમને આવ્યો હતો, કેમ કે આજે દૂધ વાળો નથી આવ્યો, તો મારું ગ્રીસું ભૂખ્યું રહી ગયું. ક્યાં Griesa? એટલે જો એ ટકુર ટકુર જોઈ છે કેમ આજે દૂધું પાયું નહીં મને. ના જે શું છે કે આ ભેંસનું દૂધ હોય પણ હું ગાયનું દૂધ મગાવું ને એટલે નહોતું કે બોવણી ભૂલી ગયો તો તબેલે જ. એટલે તો કાંઈ નહીં, હાલો બપોરે જમવા આવા. અત્યારે તો જો વૈશાલી રોટલા શાક બનાવે છે અને અમારે Griesa અહીંયા ઘડીક રમશે ત્યાં બનાવીને કે, અને તમારો ભાઈ ઉપડ્યો પાછો દુકાને, કેમ કે દુકાને મારે ઓલી એફઝેડ આજે ખોલવી છે એટલે હાલો. તો ગ્રીસુ અમારે હુતું તું તું કેમ જાગી ગયું? હે પૂકુ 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 પૂકુ, હે પૂકુ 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 પૂકુ, કેમ જાગી ગયું?
નથી
હું નથી? આમ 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 હે
એ તો હું આદવ તો હું ને આવીને નાચ ચાલુ કરો. માન હુવરાવું કે આવો ટાણા વિનાના જમવા, સાડા બાર વાગે એટલે જમવા વયા આવે.
તો કાંઈ નહીં, હાલો આપણે જમવા પોગી ગયા છે અને આડી જવાનું છે કપડાં લેવા એક બે જોડી તો લઈ આવીએ. પેલા જો હમણાં હું દહીં લઈને આવ્યો છું, તો દહીં વૈશાલીએ દાળ બનાવી છે, તો દાળ દહીં, તો હાલો ફટાફટ જમી લઈએ. જો દૂધું લેવા, દૂધું વૈશાલી બનાવે છે ખાવાનું અને આ દૂધું પીવે. અને હું હજી દુકાન ખુલ્લી મેકીને આવ્યો છું. વાળ બાળ તો કાંઈક ફેરકા રહેશે, વેક્સ બેક્સ નાખીએ એટલે, બાકી તો બધું ઠીક ઠીક હોય. તો કાંઈ નહીં, હાલો ફટાફટ જો લાઈટ ચાલુ કરી એટલે એટલો ઇફેક્ટ પડે અંજવાળામાં જો પડ્યો, પણ અત્યારે તો બંધ કરી દે.
નકું મારી મારી ફોડ નાખી.
પડતી નહીં હો, હો ને પપ્પા હો, પડતી નહીં હો. હાલ તો હું હમણાં આવું ને તો કારીગરને મેકવા જાવ છે તો મેકતા આવું ને ફટાફટ આવું. હાલો તો બસ જો દુકાનેથી તો ઘરે આવ્યો છું. અને શું કરે શું કરે હે શું કરે? આજ ક્યાં ફરવા ગયો તું? હે આજ
તો ગાય બતાવી.
હે Griesa, તે ગાય ગા ગગ્ગુ જોઈ તો ગગ્ગુ હે મ કરતા વૈશાલી બનાવે છે શાક રોટલા, Griesa અહીંયા રમે છે અને હું કપડાં લઈ આવ્યો છું. હમણાં તમને હાથું બાથું ધોઈ અને કમ્પ્લીટ કપડાં બતાવું. હાલો તો આ જો તમને કપડાં લઈ આવ્યો બતાવું છું. ત્રણ આમાં પેન્ટ છે, એવા છે ને મને કહેજો. તારે જોવા છે Griesa? વીકતું નહીં હો, ડાયું ડાયું થઈને રહેજે. તો પેલા તો એક આ જીન્સનું પેન્ટ છે, જો એક આ જીન્સ.
નાઈસ નાઈસ, કઈ ઘટે નહીં.
હાલું તે તને ગમ્યું? અમારે ગ્રીસાને ગમવું જરૂરી છે. તને ગમ્યું?
ગીતાને આ ગમે છે આ.
તો તે ના જ હોય છે. તને ગમ્યું? તો જો એક આ જીન્સનું પેન્ટ છે, એક જોડી, પછી એક આ કલર છે. આ કલર તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે કેવો છે, કેમ કે હું ફર્સ્ટ ટાઈમ પહેરવાનો છું. પહેલા આપણે કોઈ આ કલર નથી પહેરેલો, ફર્સ્ટ ટાઈમ પહેરવાનો છે. એટલે એક આ છે અને એક આ બ્લેક લીધું, કેમ કે બ્લેક પેન્ટ મારી પાસે નતું એટલે આ લીધું. થોડી થોડી ફંકી ટાઈપ છે, ક્રેસિસ છે, તમને દેખાતી જો દેખાય તને ખબર ન પડે ને હું ખોટું ખોટું ડોવું તમારે. તો આ ત્રણ પેન્ટ લાવ્યો છું અને ત્રણ પેન્ટ છે, એક ટી શર્ટ છે, ત્રણ શર્ટ ને એક ટી શર્ટ, ચાર છે ટોટલ. તો એક તો પેલું શર્ટ છે, આ
એના હાવ ખોલવાનું ન હોય.
આ રેડ કલરનું છે અને આમાં લખેલું છે, અક્ષરો છે, પણ થ્રીડી ટાઈપના છે, એવી રીતના છે. જો થર્ડી ટાઈપ છે, થર્ડી ટાઈપ, થ્રીડી ટાઈપ. જો મારે હજી કા હાટું લેવા જવાનો છે. એક ઈ કલર છે, એક આ કલર છે, આ કલર છે. તો આમાંથી તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે કયો કલર સારો છે. વૈશાલ, તને આમ કયો કલર ગમે?
મારો ફેવરિટ લાલ.
અને એક આ બ્લુ ટાઈપ, એક આ ડિઝાઇનમાં છે. તો આ જોઈ લેજો. જો લે જો, બસ રેડી રેડી દે અહીં જો રેડી. હા ના કહી દે રેડી
ફોટો પાડ ફોટો ફોટો પાડવાનો હતો.
રેડી રેડી રેડી. જોવાઈ ગયું, જોવાઈ ગયું. આ કમ્પ્લીટ, આ મસ્ત કાપડ છે, મસ્ત. હા
આ છે કૂતરા વાળો.
અને અને આ છે વેલ્વેટ ટાઈપનું છે, વેલ્વેટ ટાઈપનું છે.
આને તો બદલાવ મોકલવાના જ છે.
એ હવે બદલાવાના ન હોય. અને એક આ નાઇકીનું ટી શર્ટ છે પીળા કલરનું. તો ખાસ કોમેન્ટ કરીને તમારે બધાને કહેવાનું છે કે કેવા છે એટલી જોડી. મેં મારી તો દિવાળીની ખરીદી કરી લીધી, હવે આ ઢીંગલીની બાકી છે. ઢીંગલી ટાળે કરવાની છે. હે શું છે? હે હમ હમ હે કેમ કહેતા ડગ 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 ડગ.
હવે બધા ભરલો. ભરલો.
અમાર ઢીંગલી હોય ને તો આખો દી ટાઈમ નીકળી જાય વૈશાલીને, બાકી એકલી ને પેલા નીકળતો નહીં. કા Griesa? પછી એની મમ્મી હારે વાતો કરે. હમ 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 હમ.
હું એની ભાષા સમજુ, ઈ મારી ભાષા સમજે. બાકી કોઈ અમારી ભાષા સમજે.
મેં કીધે પપ્પાના વાળ મેં કીધે. જો એટલી વાળ પકડેલા છે ને કે જો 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 છે. બસ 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 બસ. તો કાંઈ નહીં, એટલી ખરીદી કરી લીધી છે તમારા ભાઈ. વૈશાલીને ને ગ્રીસાની ખરીદી બાકી છે. મારે Griesa તો છે પગું જો નાનકુડા નાનકુડા કાયદા પગું કાયદા ને કાયદા તારા પગું હે. તો આ એટલા કલરમાં જ તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે કયો કલર સારો છે નહીં. અને હા, ખાસ કે આ એટલી જોડી મેં આની પ્રાઇસ તમારે મને કહેવાની છે. ત્રણ પેન્ટ અને ચાર શર્ટ, ત્રણ પેન્ટ, ત્રણ શર્ટ, ત્રણ છે ચાર છે, હા ત્રણ પેન્ટ છે, ચાર શર્ટ છે અને એક ટી શર્ટ છે. આની કોમેન્ટ કરીને ખાસ પ્રાઇસ કહેવાની છે. પછી હું તમને પ્રાઇસ કહું. પ્રાઇસ એટલે કે માનો ને કેટલામાં આવી જાય ખબર છે? એક સારા મોબાઈલનો કોમ્બો બદલાવીએ ને એટલાની આ જોડી છે. ઓરિજિનલ કોમ્બો બદલાવીએ ને એટલાની, બસ સામાન્ય. હવે કોમેન્ટ કરીને કહેવાનું છે એટલે હું બધાને આન્સર આપા કેટલાની છે. તો કાંઈ નહીં, હાલો જમવાનું બાકી છે તો ફટાફટ પેલા જમી લઈએ.